મુંબઈ ખાતે છવ્વીસ અગિયારના થયેલા આતંકી હુમલામાં અનેક જવાનો શહીદ થયા હતા, ત્યારે પોરબંદરમાં આ આતંકી હુમલામાં શહીદ થયેલા જવાનોને અનોખી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, જેમાં પોરબંદરના ફાઇબર ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
છવ્વીસ અગિયાર મુંબઈ આતંકી હુમલાના શહીદ થયેલા વીર જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે ફાઇબર ગ્રુપ ઓફ porbandar દ્વારા દર વર્ષે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા ઘણા વર્ષોથી જવાનોને અનોખી શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. ફાઇબર ગ્રુપ ઓફ porbandar દ્વારા આ વર્ષે પણ મુંબઈ આતંકી હુમલામાં શહીદ થયેલ જવાનોને શ્રદ્ધાંજલિ માટે એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં રક્તદાતાઓએ રક્તદાન કરી એકસો બે બોટલ રક્ત એકત્રિત કર્યું હતું. આ કેમ્પમાં રક્તદાન કરનાર દાતાઓને પ્રોત્સાહિત ગિફ્ટ પણ આપવામાં આવ્યા હતા. આ કેમ્પમાં ખારવા સમાજના આગેવાનો તેમજ ફાઇબર ગ્રુપ ઓફ પોરબંદરના હિતેશભાઈ ખોરાવા, હિરેનભાઈ જુંગી, હર્ષિતભાઈ શિયાળ અને રાજેશભાઈ સોનેરી સહિતના લોકોએ જહેમત ઉઠાવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.